ત્યાં જઈને સાહેબની ઓફિસમાં જઈને પછી મને પાછો ફરીથી બીજી વખત માર્યો મને. ત્યાંય મને માર્યો બહુ. તો મેં કીધું, સાહેબ, મારો પણ વાઘ ગુનો શું? હું મને કાંઈ મેં વીડિયો નથી બનાવ્યો, મેં કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, મને મારો વાઘ ગુનો બતાવો, મને મને મારવાનું કારણ શું?
Gondal ફરીથી આવ્યું ચર્ચામાં. ગોંડલમાં લગ્નની લાલચ આપી પરિણીતા પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું છે અને એ વ્યક્તિ જે આ આખા કિસ્સાની દુષ્કૃત્યની સાક્ષી પૂરે છે એ વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો છે. અમારી પાસે સમાચાર આવ્યા ત્યારે ખબર પડી કે ખરેખર ગોંડલમાં રાજકારણ સિવાય ક્યાંક ને ક્યાંક આવા મુદ્દાઓ પણ હોય છે કે જે મીડિયામાં આવવા જરૂરી છે અને સામાન્ય માણસો પર ક્યાંક ને ક્યાંક આમાં સવાલો ઊભા નથી થઈ રહ્યા. પોલીસ કર્મચારીઓની સંડોવણી હોવાનું સામે આવ્યું છે અને પોલીસ કર્મચારીઓએ જે સાક્ષી છે, આ દુષ્કૃત્યનો સાક્ષી, તેને માર મારવ્યો હોવાનું સામે આવ્યું છે. આ મુદ્દા પર ચર્ચા કરવી છે કે કેમ ગોંડલની પોલીસ હંમેશ ચર્ચામાં રહે છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. ગુજરાતમાં એવા બનાવો બનતા હોય છે કે જ્યાં લગ્નની લાલચ આપીને ફેર હોય તો હું તારી સાથે લગ્ન કરીશ, આપણે બંને જીવન એક સાથે વિતાવીશું એવી લગ્નની લાલચો આપીને ક્યાંક ને ક્યાંક દુષ્કૃત્યો પણ થતા હોય છે, ક્યાંક ને ક્યાંક લૂંટની જે ઘટનાઓ છે તે પણ સામે આવતી હોય છે. છતાં પણ આટલા બધા લાલ બત્તી સમાન કિસ્સાઓ, અહેવાલ પ્રકાશિત થાય છે મીડિયામાં, છતાં પણ ખબર નથી પડતી કે જે ભોગ બનનાર છે, જે ભોગ બનનારને એના જાલમાં ફસાવે છે એ વ્યક્તિઓ સુધરવાનું નામ કેમ નથી લેતા. ગોંડલ ફરી એક ચર્ચામાં આવ્યું છે કારણ કે ગોંડલમાં અત્યારે રાજકારણ વધારે ગરમાયું છે અને હવે સાથે સાથે ગોંડલમાં આ એક અહેવાલ પ્રકાશિત થઈ રહ્યો છે કે ભાઈ ગોંડલમાં લગ્નની લાલચ આપીને એક પરિણીતા પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું છે અને આ કેસમાં સાક્ષીને માર મારવા હોવાની એસપીને ફરિયાદ ઉઠવા પામી છે. ઘટના કંઈક એક પ્રમાણની છે કે એસપી જે સાક્ષી છે, સાક્ષી સાથે પીઆઈ ખાચર, રાઇટર અને બે અન્ય પોલીસે માર માર્યો હોવાની ફરિયાદ છે. એટલે જે સાક્ષી છે એ સાક્ષીને માર મારવામાં આવ્યો છે અને માર કોને માર્યો છે તો પીઆઈ ખાચર, એમના રાઇટર અને બે અન્ય પોલીસ કર્મચારીઓએ માર માર્યો હોવાની ફરિયાદ એસપી સાહેબને કરવામાં આવી છે. ઘટના કંઈક એવી છે કે ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એક પરિણીતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ કમઢિયાર ગામના પરિણીત રાહુલ વિનોદભાઈ ભાલાળાએ તેને લગ્નની લાલચ આપી હતી. આ લાલચમાં ફસાવીને રાહુલ તેને ભગાડીને લઈ ગયા. કેશવાળા ગામમાં પાટિયા પાસે આવેલા એક ગેરેજની પાછળ સુમસામ જગ્યાએ તેની સાથે ત્રણ થી ચાર વખત દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું. હવે આમાં ભૂલ કોઈ વ્યક્તિની છે કે નહીં એ ખબર નથી પડતી, પરંતુ સવાલ એ છે કે જે પરિણીતા છે એ ઓલરેડી પરિણીત છે, તો પછી એને લગ્નની લાલચમાં આવવાની જરૂર ક્યાં છે, એ પણ એક સૌથી મોટો સવાલ છે. અને ગેરેજની પાછળ સુમસાન જગ્યાએ તેમને લઈ જવામાં આવ્યા અને પછી તેમની સાથે ત્રણ થી ચાર વખત દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું છે. અહીંયા ઘટના સમાપ્ત નથી થતી. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ફરિયાદી મહિલાનું સ્થળ પંચનામું અને સાક્ષીના નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં સાક્ષી દિનેશભાઈ સાથે આરોપી જેવું વર્તન કરી બેફામ માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જે અંગેની ફરિયાદ ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસે નોંધ કરી હતી. જ્યારે ફરિયાદ દાખલ ન કરાતા એસપી કચેરી ખાતે સુલતાનપુર પીઆઈ રાઇટર તેમજ અજાણ્યા બે શખ્સ કર્મચારીઓ એટલે કે પોલીસ કર્મચારીઓના નામની લેખિત ફરિયાદ આપી પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. સ્ક્રીન પર તમે દરેક દ્રશ્યો જોઈ શકો છો કે ત્યાં લેખિતમાં પહેલા ફરિયાદ કરવામાં આવી, પછી ક્યાંક ને ક્યાંક જેમના વિરુદ્ધ વિરુદ્ધમાં જેમની પર ફરિયાદ છે છે જે એક Khachar police sub inspector Sultanpur, Anilbhai police ઇન્સ્પેક્ટરના writer, અજાણ્યા બે પોલીસ કે જેમની ઓળખાણ બાકી છે, જેને એ ભાઈ જે છે એ ઓળખે છે, બાકી નામથી એમને ખબર નથી. અને દિનેશભાઈ ધીરુભાઈ ડાભીએ આ આખી વિરુદ્ધ એસપીને ફરિયાદ આપી છે. વિષય એમને એમ જણાવ્યો છે કે ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં જવાબદાર અધિકારી તેમજ અન્ય પોલીસ કર્મચારીઓએ એક સંપ કરી પોતાની સત્તાનો દુરુપયોગ કરી ખોટી રીતે અટકાયત કરી ગોંધી રાખેલ તેમજ બેફામ ગાળો આપી અને બેફામ માર મારે અંગેની એસપી સાહેબને ફરિયાદ કરવામાં આવી છે. હવે જે ભાઈ દિનેશભાઈ છે, દિનેશભાઈ ધીરુભાઈ ડાભી એ પોતાનું નિવેદન આપી રહ્યા છે કે આખરે એમની સાથે શું થયું. દ્રશ્યો તમે જોઈ શકો છો કે કઈ પ્રકારનો માર મારવામાં આવ્યો છે, લેખિતમાં ફરિયાદ છે, પોલીસ વિરુદ્ધ ફરિયાદો કરવામાં આવી છે અને હવે દિનેશભાઈ શું કહી રહ્યા છે એ પણ એક વખત આપણે સાંભળી લઈએ.
દિનેશ ડાભી દેવી પૂજક. બેનને બળાત્કાર કરતા એ બેનને ફરિયાદ કરી હતી. પછી મારે અહીંયા રખડતા ભટકતા કે અમારા થોડીક જાણ પહેચાન હતી, એટલે મેં એને આશરો આપ્યો કે બેન તમે જ્યાં અહીંયા રખડો છો તો મારે ઘરે તમે તારે રોકાવો, ખાવ પીઓ અને રહ્યો તમે, પછી તમે વયા જાજો. તો એ બેને આવતા અહીંયા એની એફઆર ફાટી ગઈ હતી. પછી સાહેબે એવું કીધું કે તારા સાક્ષી પુરાવાને બોલાય. પછી એ બેને મને ફોન કર્યો. ફોન કરીને મને કીધું કે તમે આ સાક્ષી પુરાવામાં તમારે આવવું જોઈએ. એટલે હું મારા ધંધા માટે હતો, હું ભંગારની ફેરી કરું છું. તો મેં એવું બેનને કીધું હતું કે બેન હું ભંગારની ફેરી કરું છું, હું કેમ આવું? કે તમે ગમે એમ કરો, તમારે આવવું જ જોઈએ. પછી હું આવ્યો અહીંયા. અહીંયા આવીને મને એવું કીધું કે આપણે ઈસ ઓલું કંઈક કેસવાડાનું પાટિયું, કેસવાડાના પાટીએ આપણે આના નિવેદન હાટું જવાનું છે, પંચ પુરાવા હાટું, કે ક્યાં રોકાણ હતા ને ક્યાં હતા, એ હાટું અહીંયા ગયા. ત્યાં જતા આ બેનને એની જગ્યા જોવા લઈ ગયા. એ જગ્યા જોઈને પાછા આવ્યા. પાછા આવતા આ બેનને ગેરવર્તન કરવા માંડ્યા, ગેરશબ્દ બોલવા માંડ્યા. ગેરશબ્દ બોલતા હતા એટલે મારી વાઈફ બી ભેર હતી, ભેરી હતી, એટલે ખાસર સાહેબ બોલતા હતા ગેરશબ્દ આમ ને તેમ ને.
ગેરશબ્દ કોણ બોલ્યું?
એટલે મેં એવું કીધું કે સાહેબ તમે ગેરશબ્દ બોલોમાં, મારી વાઈફ પોતે ભેરી છે પણ તમે બૈરા છે એવું બોલોમાં. તો મને મને પણ ગેરશબ્દ બોલ્યા. મને ગેરશબ્દ બોલીને મને મન પણ એમ વર્તન કરવા માંડ્યા. એમ કરતાં કરતાં મને પકડી લીધો, મને થપડું પહેલાં માર્યું, થપડું મારીને પછી લાકડી લીધી, લાકડી લઈને લાકડીએ માર માર્યો મને. લાકડીએ માર મારતા મને કીધું કે હાલો આને લઈ લ્યો, કે ગાડીમાં બેસાડી લ્યો. મને ગાડીમાં બેસાડ્યો. ગાડીમાં બેસાડીને મને લઈ ગયા police station, Sultanpur police station. ત્યાં જઈને સાહેબની ઓફિસમાં જઈને પછી મને પાછો ફરીથી બીજી વખત માર્યો મને. ત્યાંય મને માર્યો બહુ. પછી મેં કીધું સાહેબ મારો પણ વાઘ ગુનો શું? મને કાંઈ મેં વિડીયો નથી બનાવ્યો, મેં કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, મને મારો વાઘ ગુનો બતાવો, મને મને મારવાનું કારણ શું? અને મારી માથે ફરિયાદ કરી. ફરિયાદ કરીને મને લોકઅપ રાખ્યો આખો દિવસ. પછી અહીંયા લોકઅપ રાખતા મને મોકલો મામલતદાર ઓફિસે, અહીંયા કે જામીન આપીને તમે છૂટી જાઓ. પછી અહીંયા મેં જામીન આપીને હું છૂટ્યો. પછી
તમને કોને કોને માર મારવામાં આવ્યો?
એક ખાસર સાહેબને, એક એના જે રાઇટર હતા એ રાઇટરે
ક્યાં માર મારવામાં આવ્યો?
મને પાછળના ભાગમાં માર્યું, થપ્પડું મારી છે, આંખમાં થોડીક ઈજા થઈ છે મને, અને હાથમાં હું આમ અહીં મારતા તમારો હાથ આવ્યો તો મારા હાથમાં એક લાકડી મારી દીધી છે.